રાણપુર શહેરના કૃષ્ણનગર વિસ્તારની મુલાકાત આરોગ્ય સમિતિ ચેરમેને લીધી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરના કૃષ્ણનગર વિસ્તારની મુલાકાત બોટાદ જિલ્લાના પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા દ્વારા લેવામાં આવી હતી. કૃષ્ણનગર વિસ્તારમાં ઉભરાતી ગટર અને નાગનેશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફને હાજર રાખી પંચરોજ કામ કરવામાં આવ્યું. કૃષ્ણનગર વિસ્તારમાં સુરેશભાઈ કેશાભાઈ ચૌહાણના ઘર આંગણા અને રમણભાઈ શિવાભાઈ ભોજવિયાના ઘરની સામે અને વિઠ્ઠલભાઈ સોંડાભાઈના ઘરની સામે અને કરણભાઈ નારાયણભાઈ મારું નામ ઘરની પાસે પાણીની ગટર લાઇનના ઢાંકણામાંથી પાણી ઉભરાય છે. વધુમાં હાલ ગટરના ઢાંકણામાંથી ઉભરાતી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ન આવે તો ગંદકી અને બીમારીની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે તેમ છે, જેથી રોગચાળો પણ ફેલાઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતા છે. જે આરોગ્યના સ્ટાફ દ્વારા પંચરોજ કામ કરી પંચાયતને જાણ કરવામાં આવશે. આ કામગીરીમાં બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા દ્વારા રાણપુર શહેર ભાજપ મહામંત્રી અરુણભાઈ શુક્લ, રાણપુર શહેર ભાજપ ઉપપ્રમુખ બટુકભાઈ મેણિયા, નાગનેશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર વિનોદભાઈ ધાડવી, રાણપુર 1ના એમપીએચડબલ્યુ મહેન્દ્રસિંહ રાણા, રાણપુર 2ના એમપીએચસી અનિલભાઈ મકવાણા, રાણપુર 3ના એમએચપીડબલ્યુ બળદેવભાઈ દલવાડી, રાણપુર 4ના એમપીએચડબલ્યુ મયુરભાઈ સોયા ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.